તો ભીમને કાકરી લેવા મોકલ્યો. તો આ ભીમની કાકરી લાવે. જો મિત્ર, કેવડો પહાડ છે. એમાં પહાડ કીધો હોત તો કેવડો મોટો પહાડ લાવે ભીમ. જો અમે આપણે મિત્ર માથે જઈને દેખાડ. જો મિત્ર, આ ભીમની કાકરી જબરી પહાડ. જો આ તમે હેઠે જો તો આમ ઊંડું કેટલું જો મિત્ર ખાડો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજ તમારા નવો બ્લોકમાં તમારું સ્વાગત છે. આજ તમને ભીમની કાકરી અને ભીમની ગુફા અને વગેરે તમને દેખાડશું, તો વિડીયોમાં બના રહીજો. હાલો અમે મિત્રો તમને ભીમની કાકરી દેખાડું, વિડીયોમાં બના રહીજો. જો મિત્ર, આ બધા વૃક્ષ જોવો તમે. અત્યારે વરસાદ વગેરે ખાખરી ગયા, પણ વરસાદના જોરદાર થાય. જો આ મિત્ર ભીમની કાકરી. મિત્ર, ભીમની અમે તમને હાથ દેખાડે. જો આ પેલી આંગળી, આ ડાબા હાથનો આ કાકરી ઉપાડેલી છે. જો આ એક આંગળી, બીજી, આ ત્રીજી, આ ચોથી, આ અંગૂઠો પાછો. જો તમને એમ થાય ના ના ખોટું એ વસ્તુ, તો તમને દેખાય કેવડી કાકરી તમને પણ દેખાડી. મિત્ર, આ ભીમ કેમ કાકરી લાવી તમને માહિતી આપી. કુંતામાં સાસ ફેરવતા હતા તે માટલું હલતું હતું, તે ભીમને કીધું કે કાકરી લઈ આવે, તો ભીમને કાકરી લેવા મોકલે. તો આ ભીમની કાકરી લાવે. જો મિત્ર, કેવડો પહાડ છે. એમાં પહાડ કીધો હોત તો કેવડો મોટો પહાડ લાવે ભીમ. જો અમે આપણે મિત્ર માથે જઈને દેખાડ. હવે આપણે ઉપર ચડશું, આને કેવડી કાકરી એ તમને દેખાડશે. ભીમને કેટલું બળ છે તમે જો, હો હાથીનું બળ છે ને તમારે એમ થતું હોય જે આ નાની કાકરી છે. ભીમને એમ કીધું હોય પહાડ લેતો હોય તો કેવડો પહાડ લાવે. જો મિત્ર, તમને એ જે માથે જ દેખાડ્યું કેવડી કાકરી એ જે તમને વિડીયામાં બનાવી રહીજો. તમને એ જે ગુફા, ભીમની રિસ્કા, લપૈસા ઘણી વસ્તુ દેખાડ્યું, પણ વિડીયામાં તમે બનાવી રહીજો. જો મિત્ર, આ ભીમની કાકરી જબરી પહાડ. જો આ તમે હેઠે જો તો આમ ઊંડું કેટલું જો મિત્ર ખાડો. જો આ મિત્ર તમને બધી દેખાડી ગયું. હવે તમને પહાડ દેખાડ્યું. આ જો મિત્ર, પહાડ નિહાળ્યું, આ બધું તમને દેખાડ્યું.
મિત્ર, એ ઝાડવા, આ પીપર, આ નિશાળ્યું. તમે એકવાર જોવા આવશો, તમને એમ થાય છે ના ના, આ જોયું એ. એકવાર આટો મારવા આવજો મિત્ર. જો મિત્ર, અમે તમને ગુફા દેખાડશું, તો વિડીયામાં બના રહીજો.